આગામી 7 જુલાઈએ યોજાનારી ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને મોટા સમાચાર. શહેરના બાલકદાસજી મંદિર ખાતે રથયાત્રાની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આગામી 7 જુલાઈએ 42મી રથયાત્રા યોજાનાર છે, ત્યારે તેને જ લઈ જગન્નાથના રથની સફાઈ કરવામાં આવી. 7 જુલાઈએ ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને સુભદ્રા સાથે ભક્તોને દર્શન કરાવવા માટે શહેરના માર્ગો પર નીકળવાના છે અને તેને જ પગલે હાલ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. રથને શણગારવામાં આવી રહી છે, સાફ સફાઈ કરવામાં આવી રહી છે. તો જે રથયાત્રા છે તેમાં વિવિધ જે ઝાંખીઓ છે, ભજન મંડળીઓ, ડીજે અને ઢોલી અને ઘોડે અસવારો છે તે રથયાત્રાના મુખ્ય આકર્ષણો રહેવાના છે. ત્યારે 7 જુલાઈએ યોજાનારી રથયાત્રાને લઈને હાલ જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. રથયાત્રા ઉત્સવ સમિતિ દ્વારા આખું જે આયોજન છે તે દર વર્ષે કરવામાં આવતું હોય છે, ત્યારે 42મી રથયાત્રાને લઈને શહેરમાં જે તડામાર તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ભગવાન જગન્નાથના રથને હાલ સાફ સફાઈ કરવામાં આવી છે, સાથે જ જે તડામાર તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
રથયાત્રા ઉત્સવ સમિતિ પ્રમુખ દિલીપ ભાવસાર. આજરોજ 42મી રથયાત્રા નિમિત્તે રથને તૈયાર કરવા, મતલબ સાફ કરવા માટે આજે બધા મિત્રો ભેગા થયેલા છીએ અને આ રથયાત્રામાં સર્વે તાલુકાના મિત્રો, ભક્તજનો અહીંયા પધારે એવી અમારી અપેક્ષા છે.
આ કઈ રથયાત્રા નીકળવાની છે આ વખત?
42મી રથયાત્રા છે આ.
અને આ કાલથી કયા કાર્યક્રમો ચાલુ થવાના આ વખતે?
અત્યારે તો અમારું કામ પૈસા ભેગા કરવાનું છે. લોકોના પૈસાથી જ, આ લોકફાળાથી આ રથયાત્રા નીકળે છે અને આજ સુધી અમારું કામ એક મહિનાથી ચાલુ છે પૈસા ભેગા કરવાનું.
જય જગન્નાથ. 42મી મોડાસાની રથયાત્રા નીકળવાની તૈયારીમાં છે, ત્યારે હવે રથયાત્રા ઉત્સવ સમિતિની ટીમ કામે લાગી ગઈ છે. છેલ્લા 45 દિવસથી લોકફાળાથી થતી આ રથયાત્રામાં સૌનો સાથ સહકાર મળી રહ્યો છે. ગામજનોનો, દુકાનો, વેપારીઓ, દરેક માણસો અહીં સાથ સહકાર આપે છે રથયાત્રામાં. અને આ રથયાત્રા અહીં બાલકનાથજી મંદિરથી લઈ ગોકુલનાથજી મંદિર, સોનીવાડા, ગાંધીવાડા, સાર્વજનિક હોસ્પિટલ થઈ અહીં સગરવાડે, મોડાસા ચાર રસ્તા, ઉમિયા માતાના મંદિર થઈ જાયકા, જાયકાથી ચાર રસ્તા, પછી નવા બસ સ્ટેશન તરફ, નવા બસ સ્ટેશનથી રાધાબેનના દવાખાને થઈ રિટર્ન જૂની પોલીસ લાઇન થઈ પરત નિજ મંદિર આવશે. આ રથયાત્રામાં નવીનતામાં આ વખતે જાદુઈ ખેલ પણ બતાવવામાં આવશે અને લોકો માટે એક આનંદનો વિષય હશે. આ સિવાય અમદાવાદથી ઝાંખીઓની 15એક ટીમો આવશે, જે આ રથયાત્રાને શોભાવશે.
સરસ.